કમુરતા જતા રહ્યા અને હવે તો હોળાષ્ટક પણ જતા રહ્યા, પરંતુ ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કે જિલ્લા પ્રમુખોના નામ પર ફાઇનલ મોહર મારી શકી નથી. પહેલીવાર એવું બન્યું છે કે ભાજપમાં નિર્ણયો લેવામાં આટલો સમય લાગ્યો હોય. છેક ડિસેમ્બર 2024થી ચર્ચા ચાલી રહી છે કે સીઆર પાટીલને બદલે નવા પ્રદેશ પ્રમુખ આવશે, પરંતુ 2025નો માર્ચ મહિનો પણ અડધો થઈ ગયો છે, છતાંય ભાજપ કોઈ વાત પર સહમતિ સાધી શકી નથી. ત્યારે હવે ક્યારે નામોની જાહેરાત થશે તે જોવું રહ્યું છે. ફેબ્રુઆરીમાં લાંબી રાહ જોયા બાદ માર્ચ આવ્યો અને હોળાષ્ટક આવ્યું. હોળાષ્ટકમાં નામની જાહેરાત ન થઈ તે સમજી શકાય છે, પરંતુ હવે તો હોળાષ્ટક પણ ઉતરી ગયા છે, ત્યારે નામની જાહેરાત ક્યારે થશે એ સળગતો સવાલ પણ છે. જો કે બીજી વાત એ પણ છે કે ભલે હોળાષ્ટક ઉતરી ગયા હોય, પરંતુ હાલ કોઈ શુભ મુહૂર્ત નથી. સામાન્ય રીતે હોળાષ્ટક પછી લગ્ન, મુંડન વગેરે શુભ કાર્યો માટે શુભ મુહૂર્ત મળવાનો શરૂ થાય છે, પરંતુ આ વર્ષે કમુરતા 14 માર્ચથી શરૂ થઈ ગયા હતા. તેથી હવે લગ્ન માટે શુભ મુહૂર્ત 14 એપ્રિલથી ઉપલબ્ધ થશે. હોળાષ્ટક પૂરા થઈ ગયા છે, પણ લગ્ન માટે હજુ એક મહિના સુધી કોઈ શુભ મુહૂર્ત નથી. ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા સારું મુહૂર્ત સાચવવામાં માને છે. આવામાં જો હજી પણ નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાતમાં વિલંબ થાય તો નવાઈ નહીં. ભાજપ માટે સૌથી મોટી કામગીરી નવા પ્રદેશ પ્રમુખની પસંદગી છે. હાલ જે નામો ચર્ચામાં છે તેના પર એક નજર કરીએ તો રાજ્યસભાના સાંસદ મયંક નાયક અને મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ આ સ્પર્ધામાં મોખરે છે. બંનેના નામની ચર્ચા પણ ચાલી રહી છે. હવે બીજી ચર્ચા એવી પણ ચાલી રહી છે કે સંઘ સાથે નિકટતા ધરાવતા નેતાને પણ પસંદગીમાં પ્રાધાન્ય મળશે. મયંક નાયક અને અર્જુનસિંહ ચૌહાણ બંને સંઘ સાથે નિકટતા ધરાવે છે. ગુજરાતમાં રાજકીય ઇતિહાસ રહ્યો છે કે ભાજપનું સુકાન મોટાભાગે પાટીદાર અને ક્ષત્રિય નેતાને સોંપવામાં આવ્યું છે. જો આ રાજકીય ગણિત આધારે અનુમાન કરવામાં આવે તો ક્ષત્રિય નેતાઓમાં પૂર્વ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ શિક્ષણ મંત્રી, કેબિનેટ મંત્રી ઇન્દ્રવિજયસિંહ જાડેજાના નામ પણ ટોચ પર ચાલી રહ્યા છે. દર્શક મિત્રો, જો કે કોની પસંદગી થશે એ તો સમય આવતા જ ખબર પડશે.